મારું નામ જુવેરિયા વસીમભાઈ બેલીમ છે. હું ધોરણ 10, ખત્રી વિદ્યાલય ઉચ્ચતર માધ્યમિક શાળામાં અભ્યાસ કરું છું. સરકારશ્રીની યોજના SSIP, Student Startup and Innovation Policy 2025-26 અંતર્ગતમાં હું મારો પ્રોજેક્ટ રજૂ કરવા માગું છું. મારા પ્રોજેક્ટનું નામ છે આયુર્વેદિક હોમ રેમેડીઝ એન્ડ વેલનેસ પ્રોડક્ટસ, જેનું સેક્ટર છે હેલ્થ કેર એન્ડ આયુર્વેદ. આપણે જાણીએ છીએ કે હાલમાં એલોપેથિક દવાઓનું પ્રમાણ વધ્યું છે, જેના કારણે તેની સાઈડ ઇફેક્ટ પણ ઊભી થઈ છે. એલોપેથિક દવાઓથી થતા સાઈડ ઇફેક્ટ આપણે સાંભળતા જ હોઈએ છીએ, જેમ કે કિડનીમાં ઇફેક્ટ થવી, લીવરમાં ઇફેક્ટ થવું, લોહીમાં ઇફેક્ટ થવું, આમ વગેરેની ઇફેક્ટ તો આપણે સાંભળતા જ હોઈએ છીએ. એલોપેથિક દવાઓમાં એક એવું જ પદાર્થ હોય છે, સ્ટીરોઇડ નામનું એક એવું પદાર્થ છે, જે આપણા શરીર માટે ખૂબ જ હાનિકારક છે. એલોપેથિક દવાઓ માત્ર રોગની અસરને નાબૂદ કરે છે, પરંતુ તે રોગને નાબૂદ કરતી નથી, જેના કારણે વારંવાર રોગ ઉત્પન્ન થાય છે. આમ કેટલીક સમસ્યાઓને ધ્યાનમાં રાખી મેં આયુર્વેદિક એલોપેથિક દવાઓના વિકલ્પમાં આયુર્વેદિક દવાઓ બનાવવાનો વિચાર કર્યો, જેના પ્રતાપે મેં આયુર્વેદિક દવાઓ પર ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો અને આયુર્વેદિક દવાઓ ઘરે બનાવવાનું શરૂ કર્યું. આયુર્વેદિક દવાઓની મદદથી જ આખા વિશ્વમાં ભારતને ગૌરવનું સ્થાન પ્રાપ્ત થયું છે. આયુર્વેદિક દવાઓ માત્ર બિઝનેસ માટે નથી, પરંતુ તે આપણી સંસ્કૃતિ અને આપણા આરોગ્યને જોડે છે. મારું સ્વપ્ન છે કે હું આપણા દેશને સ્વસ્થ ભારત, આત્મનિર્ભર ભારત બનાવવામાં મારો ફાળો આપું. તેથી મેં કેટલીક દવાઓ અહીં બનાવી છે અને તેમના નામ પણ ઘરે જાતે બનાવ્યા છે. તેની સફળ પ્રયોગ પણ મેં ઘરે કર્યા છે. જેમ કે આ દવાનું નામ છે ફ્રૂટ 03 મેડિસન. આ દવા છે જે આમલા, બહેડા અને હરડથી બનેલી છે, પાચન રેગ્યુલર માટે છે. બ્લડ મેડિસન 62 અર્જુનની છાલ તથા તજથી બનેલી છે, હાર્ટ અટેક માટે છે. પેઇન કિલર 02 તજ તથા હલ્દી દુખાવા માટે છે. ફેટી 06 મેથી તથા કલોંજી વજન ઘટાડવા માટે છે. SPS 03 aloe vera, vitamin E, ગ્લિસરીનથી બનેલું છે, ચામડીના રોગ માટે છે. થાઇરોક્સિન કિલર 01 કાલી મરી, મગ પીપલ તથા સૂંઠથી બનેલું છે, થાઇરોઇડના રોગ માટે છે. કફ કિલર 09 લવિંગ તથા ઇલાયચીથી બનેલું છે, ખાંસી માટે છે.
આમ મેં કેટલીક દવાઓ બનાવી છે અને હમણાં હજુ પણ દવા બનાવું એવો મારો સ્વપ્ન છે. અને મારું સ્વપ્ન છે કે હું આયુર્વેદિક દવાઓને બજારમાં આધુનિક પેકેજિંગ સાથે અને રોગીઓને સરળતાથી મળી રહે તેવા પ્રયત્નો કરું. જય હિન્દ, જય ભારત.